ધંધુકાની સૂચિત સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સુવિધાના અભાવે રામ ભરોસે, નામ બડે ઓર દર્શન ખોટે જેવી પરિસ્થિતિ ધંધુકા તાલુકામાં આવેલ એકમાત્ર હોસ્પિટલ રેફરલ હોસ્પિટલ ખાતે જોવા મળી. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરમાં આવેલ એકમાત્ર રેફરલ હોસ્પિટલ છે, જ્યાં ધોલેરા, ધંધુકા તેમજ આજુબાજુના અંદાજે પચાસથી વધારે ગામડાઓના દર્દીઓ સુવિધાઓ માટે આવતા હોય છે. ધંધુકાની સરકારી હોસ્પિટલ જે એંસી પથારી ધરાવતી, અદ્યતન સાધનો વિશાળ કેમ્પસમાં ફેલાયેલ, અહીં લોકો માટે આરોગ્યલક્ષી સેવામાં આશાનું કિરણ ગણાતી હતી. પરંતુ પાછલા છેલ્લા ઘણા વર્ષોથી હોસ્પિટલમાં અદ્યતન સાધન તો છે, પરંતુ નિષ્ણાત ડોક્ટર નહીં હોવાના કારણે તે ધૂળ ખાઈ રહ્યા છે. ડોક્ટર વગરની હોસ્પિટલની કલ્પના ન થઈ શકે ત્યારે ધંધુકાની હોસ્પિટલ તબીબોની અછત સાથે ચાલી રહી છે. ધંધુકા શહેરની વસ્તી પચાસ હજારને પાર છે, ત્યારે ગ્રામ્યની વસ્તી જોડવામાં આવે તો હાલની સુવિધા અત્યંત અલ્પ ગણાય. એમ્બ્યુલન્સ પણ ઘણા સમયથી બંધ હાલતમાં છે. ક્યારેક દર્દીઓ માટે સેવારત થશે તેની કોઈ ગેરંટી નથી. હોસ્પિટલના કેમ્પસમાં એક પણ સીસીટીવી કેમેરા નથી, ત્યારે લોકો અહીં સત્વરે સીસીટીવી નાખવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. દર્દીઓને સવારે દવા બોટલો ચડાવી ઘરે જવાનું કહેવામાં આવે છે અને રાત્રે ફરીથી ડોઝ લેવાનું કહેવામાં આવે છે. દર્દીઓ દ્વારા જણાવવામાં આવ્યું કે પૂરતી સારવાર કર્યા વિના બીજા દવાખાને મોકલવામાં આવે છે અને પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર કરી ફરીથી સરકારી હોસ્પિટલ ખાતે મોકલવામાં આવે છે. આમ દર્દીઓ સાથે સુવિધાના અભાવે ખોખો રમતા હોય તેમ દેખાઈ રહ્યું છે. નર્સિંગ સ્ટાફ હાલ જે છે તેમને પણ રહેવા માટે કોઈ સુવિધાઓ નથી. આમ સરકારી હોસ્પિટલમાં દરરોજ સુવિધાઓનો અભાવ હોવા છતાં બસોથી ત્રણસો જેટલા દર્દીઓની ઓપીડી થઈ રહી છે. જો બાળકોના ડોક્ટરો, ડિલિવરી માટેના ડોક્ટરો તથા બીજા અન્ય નિષ્ણાત ડોક્ટરોની કાયમી નિમણૂક કરવામાં આવે તો નામ બડે દર્શન ખોટેના સૂત્રને નકારી શકાય તેમ છે. હાલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ માટે મંજૂરી મળી ગઈ છે, ટેન્ડર અપાઈ ગયું છે સહિતની મોટી મોટી જાહેરાતોથી પંથકવાસીઓ ખૂબ જ ખુશ હતા, પરંતુ હાલની વર્તમાન પરિસ્થિતિ જોતા કોઈ પ્રગતિ દેખાતી નથી અને જે હોસ્પિટલ ચાલુ છે તેની પણ હાલત કથળેલી જતી હોય તેમ લોકો દ્વારા ચર્ચાઈ રહ્યું છે. રિપોર્ટર સી કે બારડ, ધંધુકા, Madhya Gujaratno Awaz news Gujarati.
ચાપલિયા મારું નામ. મારી વાઈફ અહીંયા એડમિટ છે, પણ જે અહીંયા જે રીતનું જે ડૉક્ટર વિઝિટમાં આવે એ રીતે વિઝિટમાં આવતા નથી, બરાબર? પેશન્ટને પેશન્ટને ત્યાં જવું પડે છે. મેં બધી હોસ્પિટલમાં જોયું કે વિઝિટમાં ડૉક્ટર આવે જ છે પેશન્ટ પાસે. હવે આને લઈને મારે ત્યાં જવું પડે છે, ઊભા નથી થઈ શકતા. તો એ બાકી કશું નહીં, બાકી બધું સારું જ છે સગવડતા. આ એક જ તકલીફ છે, બાકી કશું છે નહીં.
બોલો.
વઘારી એજાજ યુસુફભાઈ, પડાણા.
આખું બોલી જાઓ.
સારવાર સારી આપે દવાખાનામાં. ગુરુવાર રાતનો એકડે દાખલ હું ને બાટલો પૂરો થાય એટલે ઘરે વ્યા જવી, પછી આવી એટલે સારવાર ડાક્ટર સાહેબ સારી દે.
તમારું ગામ કયું છે?
પડાણા.
પડાણા. એટલે પડાણાથી તમે પાછા બાટલો ચડાવવા ધંધુકા આવો અને બાટલો ચડી જાય એટલે પાછા પડાણા જાઓ.
હા હા. હા, પડાણા.
બરાબર. આ તમે પોતે નિર્ણય લીધો કે ડૉક્ટરે કીધું?
ના, ડાક્ટર સાહેબ કે તમારે રોકાવો તો રોકાવો, અમે હાથે વ્યા જઈએ, એટલે કારણ કે વાયરસના લીધે ઘરે વ્યા જઈએ.